હરિઓમ બધાને.
થઈ યાર, આપણું આ આપણું છે, પણ અહીંયા મજા નથી આવતી.
હું આ ગામની દીકરી દિશા ભાવેશ ભદ્રા, બધાને મારા હરિઓમ.
એ જે મજા નથી આવતી એ શબ્દ જે છે ને, એ મારા કૃષ્ણને પ્રાર્થના કરું છું કે અહીંયા એવું કંઈક તું કૃપા કર કે બધાને મજા આવે, પાછા બધા આ બાજુ થોડાક આવી અને પોતાના પરિવારમાં પોતાના ક્ષેત્રનો પણ આનંદ લે.
હું આ કહેવા માંગુ છું, આ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ જયેશ પરસોત્તમ પાંધીએ રાખેલ છે, જે અમારા ભાઈબંધ છે અને અમારા બધા નિયાણીઓને આમંત્રણ આપેલ છે. ઘણા ગામવાસીઓ અહીંયા દૂર દૂરથી આવેલ છે અને બહુ જ સુખ માણે છે. ભાગવત સપ્તાહ જેવડો પ્રોગ્રામ બહુ જ ઓછા લોકો જે છે જે પરિપૂર્ણ કરી શકે છે અને મારા આશીર્વાદ છે કે આ પ્રોગ્રામ આપણે આ ગામમાં રાખેલ છે ને આ ગામને એક મોટી સિટી જેવો કરવામાં આવેલ છે.
પણ છતાંય તમે આટલા હજારોની સંખ્યામાં કથાને સાંભળી છે. કે આ ભાગવતમાં જો કૃષ્ણ ન હોય તો વાલા આટલા આપણે ભેગા ન થઈએ.
ને આ ભાગવત સપ્તાહનો પ્રોગ્રામ શ્રી રણછોડદાસ આચાર્યજી જે
તમે ક્યાં ક્યાંથી આવ્યા છો? આ યજમાન પરિવાર તો આવ્યો છે એટલા માટે કે એને એને વાવવું છે, એને એને આ કામ કરવું છે.
વક્તા છે, એમણે બહુ સરસ વાંચન કર્યું છે, જે અમને બધાને હર્ષના આંસુ આવી ગયા છે.
હું એટલા માટે આવ્યો છું કે મેં આ કથાનું બીડું હાથમાં લીધું છે, એટલે મારે વક્તા તરીકે આવવું પડે.
અને આ સાત દિવસના જે આયોજન કરેલ છે એમાં પ્રથમ દિવસ, બીજો દિવસ, એમાં ઘણા અમે ચાર દિવસના ફંક્શન્સ કર્યા છે, જે તે કૃષ્ણ જન્મ, એમાં કૃષ્ણ જન્મ,
આ બધા એમની જવાબદારીઓને લઈ સંગીતકારો બધા આવ્યા, આ મંડપવાળા, સાઉન્ડવાળા ભાઈ, આ વિડીયોવાળા ભાઈ, આ બ્રાહ્મણ દેવતાઓ, આ બધાએ. પણ કદાચ તમારા શ્રોતામાંથી કોઈ પાંચ જણા ન આવે તો મને હું તમને બોલાવવા આવું કે તમને કોઈ ફોન કરીએ, હાલો ભગવાનના કથામાં છે.
કૃષ્ણ પ્રથમ દિવસે વામન અવતારનો સ્વાગત કરવામાં આવેલ હતો, બીજા દિવસે કૃષ્ણ મહોત્સવ કરવામાં આવ્યો, રૂક્ષ્મણી વિવાહ કરવામાં આવ્યો અને આજે સાતમા દિવસે અમે લોકોએ સુદામાનો અવતાર બી અહીંયા ધારણ કરવામાં આવેલ હતો.
તો આપણું આ ગામ અત્યારે રૂડું લાગ્યું સાત દિવસથી. એ એક જ કૃપા છે કૃષ્ણની, કૃપા છે આ નેજાવાળા નાથની, ઘોડાવાળાની,
ને આ સાત દિવસના જે પ્રોગ્રામ કર્યા એમાં નાના મોટા બધાએ સરસ રીતે ભાગ લીધો અને આ પ્રોગ્રામને પરિપૂર્ણ કર્યો.
આ કલ્યાણેશ્વર મહાદેવની.
મારા આશીર્વાદ છે આ ગામને અને ગામવાસીઓને,
તમે બધાએ તમારા ઘરના ધંધાઓ છોડીને
રાતે
જેણે
અહીંયા સ્વતંત્ર પધાર્યા.
સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. સમજ્યા?
મને આવવાના છે, રણછોડ દાદા આવવાના છે અહીંયા કથા કરવા માટે.
આ સાત દિવસના પ્રોગ્રામમાં એમાંથી એકાદ દિવસ સંતવાણીનો પ્રોગ્રામ બી રાખવામાં આવ્યો હતો, જેમાં કીર્તિદાન દસ ગઢવી, ગોપાલ સાધુ અને તેજદાન ગઢવી, એમણે સરસ પોતાનું મતદાન આપ્યું અને અમે લોકોને ખૂબ જ એન્જોય કરાવ્યું.
એટલે લોકોનો ઉત્સાહ વિશેષ હતો કે વાહ, મજા આવશે, કારણ રામ કથાનો તમે બધાએ આનંદ અહીંયા લીધો. અને વસંતભાઈએ એટલા માટે આ જવાબદારી બ્રહ્મવેલી વ્યાસપીઠને લાવવાની લીધી હશે.
બધા લોકોએ પોતાના.
આમ તો એ મારા સ્વભાવની.